શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ઓમ નમઃ શિવાય. ત્રયંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીયમામૃતાत्. શરીરે જર્જરીભૂતે વ્યાધિગ્રસ્તે કલેવરે ઔષધં જાહ્નવીતોયં વૈદ્યો નારાયણો હરિ. દત્તાત્રેય હરે કૃષ્ણ ઉન્મત્તાનંદદાયક દિગંબર મુને બાલ પિશાચ જ્ઞાનસાગરઃ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ માં શરણાગતમ. જન્મ મૃત્યુ જરા દુઃખ સંસાર ભયનાશનઃ. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. અધ્યાય ત્રેવીસ. અને તેની ફળશ્રુતિ છે કે તેનાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. શિવયોગી ભક્ત મહિમા અને શિવપૂજા રહસ્ય વિવરણ. હું અને કૃષ્ણયુવલ ગામથી બડ કુંવરપુર પ્રયાણ કરતા ધર્મગુપ્ત નામના સૈદ વેશધારી ગૃહસ્થ અમને મળ્યા. તેઓ પણ શ્રીપાદ પ્રભુના દર્શનાર્થે કુરુગડ્ડી નીકળ્યા હતા. તેઓ સદભાગ્યે પીઠિકાપુરમ નિવાસી વેંકટપૈયા શ્રેષ્ઠીના નજીકના સગા હતા. મને એક વાતનું આશ્ચર્ય થતું હતું કે મને મળનાર મોટા ભાગના શ્રીપાદ પ્રભુના ભક્તો હતા. તે ભક્તો જ મને શ્રીપાદ પ્રભુની દિવ્ય લીલાનો કથાભાગ કહેતા. આની પાછળ કોઈ વિશેષ હેતુ હોવો જોઈએ તેમ મને લાગતું. શ્રીપાદ પ્રભુનું ચરિત્ર લખવાનું શરૂ કરીને એક એક વર્ષ થાય એટલે મને પ્રાપ્ત માહિતીનો પૂર્વ ઇતિહાસ આપમેળે આ પ્રમાણે પ્રત્યક્ષ ભક્તોની મુલાકાત દ્વારા મળતો. તેમાં એક પ્રસંગની સાથે બીજા પ્રસંગનો સંબંધ ખૂબ જ અલ્પ રહેતો. અત્યાર સુધી મને શ્રીપાદ પ્રભુની ઉંમરના દસ વર્ષ સુધીના પ્રસંગો જ જ્ઞાત હતા. તે બધી જ લીલાઓ ક્રમબદ્ધ રીતે મને જાણવા મળી હતી. મને મનમાં થયું, શ્રીપાદ પ્રભુના અગિયારમા વર્ષની લીલા મને જાણવા મળશે? શ્રીપાદ પ્રભુ દરેક ક્ષણે લીલાવિહારી છે. શ્રી ધર્મગુપ્તે કહ્યું, હે શંકરભટ્ટ, હું શિવભક્ત છું. શ્રીપાદ અગિયાર વર્ષના થયા ત્યારે તેમને ઘરે એક શિવયોગી આવ્યા. શિવયોગી વિદ્વાન હતા. તેઓ ફક્ત કરતલ ભિક્ષા જ ગ્રહણ કરતા. તે પોતાની પાસે ઝોળી, વાસણ, થાળી એવું કશું જ રાખતા નહીં. તે દેખાવમાં એક ગાંડા માણસની જેમ દેખાતા હતા. તે યોગી એક દિવસ કુકુટેશ્વર મંદિર પાસે આવ્યા. તેના ધૂળથી ખરડાયેલા કપડાં તેમજ વિચિત્ર બોલવાનું સાંભળી મંદિરના પૂજારીઓએ તેમને મંદિરમાં આવવા દીધા નહીં. તે દેહભાન રહિત અવધૂત હતા. તે સતત ઓમ નમઃ શિવાય એ શિવ પંચાક્ષરી મંત્રનો જાપ કરતા હતા. હું મારા બનેવી અને વેંકટપ્રયા શ્રેષ્ઠીના ઘેર ઘોડા પર બેસીને જતા હતા. રસ્તામાં આવતા કુકુટેશ્વર મંદિરમાં થઈ દર્શન કરવાની મારી ટેવ હતી. હું વૈશ્ય પ્રમુખ હોવાથી મંદિરના પૂજારીઓએ મારા નામથી મોટી પૂજાનું આયોજન કર્યું હતું. પૂજારીઓને સારી એવી દક્ષિણા આપવાની મને ટેવ હતી. મેં પાંચ વરાધ નાણું દક્ષિણા તરીકે આપ્યું. પૂજારીઓએ તે દક્ષિણા અંદરોઅંદર વહેંચી લીધી. મંદિરના પૂજારીઓએ મને તેમની નબળી આર્થિક સ્થિતિ વિશે જણાવ્યું અને સનાતન ધર્મના રક્ષણ માટે મારા જેવા સદાચારી ભક્તની જરૂર છે તેમ તેમણે જણાવ્યું. તેટલામાં તે શિવયોગી મંદિરમાં આવ્યા. તેમની સાથે બે નાગ પણ હતા. ઝેરી નાગ જોઈને પૂજારીઓ તો ગભરાઈ ગયા. શિવયોગીએ કહ્યું, પૂજારીઓ, તમે ડરશો નહીં. આ નાગ એ શિવના આભૂષણ છે. પુત્ર જે પ્રમાણે પોતાના પિતાને આલિંગન આપે છે તેવી જ રીતે આ બંને નાગ પિતા સમાન કુકુટેશ્વરને આલિંગન આપવા આતુર થયા છે. તેઓ આપણા સ્નેહી છે. આપણા સ્નેહીથી ભય પામવું અથવા પલાયન કરવું એ મહાપાપ છે. પૂજા કરનારે ઉત્તમ પૂજા કરવાને લીધે નાગ આકર્ષિત થાય છે. નાગભૂષણ કુકુટેશ્વરની આપણે મનપૂર્વક અને અધિક શ્રદ્ધાથી પૂજા કરવી જોઈએ. રુદ્રાધ્યાયના નમક અને ચમક સુસ્વરમાં ગાઈ તાલ સ્વરયુક્ત શિવના ભજનો ગાવા જોઈએ. પૂજા કરનાર પૂજારી ત્યાં જ હાજર હતા. મંદિરમાં આવનાર ભક્તગણોમાં કેટલાક ધનવાન હતા તો કેટલાક સાધારણ આર્થિક સ્થિતિના ભક્તો હતા. વિશેષ દાન ધન આપનાર ભક્તો સાથે પૂજા કરનાર પૂજારી વિશેષ આત્મીયતાથી વાતો કરતા. પૂજારીઓમાં પીઠિકાપુરમના સૂર્યચંદ્ર શાસ્ત્રી નામના એક અનુષ્ઠાનશીલ પંડિત હતા. તેમને શ્રીપાદ પ્રભુ પ્રત્યે વિશેષ પ્રેમ અને ભક્તિ હતી. તેમણે શ્રીપાદ પ્રભુનું સ્મરણ કરી તાલબદ્ધ રીતે નમક ચમક આલાવાદી સહિત ગાવાની શરૂઆત કરી. શિવયોગી સાથે આવેલા બંને નાગ પણ ગાયનથી સંતુષ્ટ થઈ પોતાની ફેણ હલાવી અને પોતાનો આનંદ વ્યક્ત કરતા હતા. સૂર્યચંદ્ર શાસ્ત્રી શિવયોગીને બાપાનુલાચાર્યોના ઘરે લઈ આવ્યા. ત્યાં તેઓ તૃપ્ત થાય ત્યાં સુધી ભોજન કરાવવામાં આવ્યું અને પછી તેમણે શ્રીપાદ પ્રભુના દર્શન કરાવ્યા. શ્રીપાદ પ્રભુએ તેમને શિવશક્તિ સ્વરૂપમાં દર્શન આપ્યા. તે દિવ્ય દર્શનથી તે શિવયોગીને એટલો આનંદ થયો કે તેમને સમાધિની દશા પ્રાપ્ત થઈ ગઈ. સમાધિ અવસ્થામાં શિવયોગી ત્રણ દિવસ સુધી રહ્યા. સમાધિ ઉત્થાન પછી શ્રીપાદ પ્રભુએ તેમને પોતાના દિવ્ય હસ્તથી ભોજન કરાવ્યું. શ્રીપાદ પ્રભુએ જ્ઞાનદોધ વહેવડાવતા કહ્યું, વત્સ, સનાતન ધર્મમાં નિર્દેશિત કરેલા માર્ગે પોતાનું જીવન વ્યતીત કરી સંસાર તરી જા. પુરાણોમાં વિષયોની કલ્પના અથવા અસત્ય તેવું કશું નથી. તેનો સામાન્ય અર્થ જુદો હોય છે અને ગૂઢ રહસ્યાત્મક અર્થ કંઈક જુદો જ હોય છે. અનુષ્ઠાન કરનાર સાધકને તેનો ભેદ, અર્થ અને ગૂઢ રહસ્ય અંતઃકરણમાં સ્ફુરે છે. ભૂત ભૂતકારકોને ચંદ્ર સૂર્યમાં સૂર્ય પરમાત્માનું પ્રતીક અને ચંદ્ર એ મનનું પ્રતીક લાગે છે. ચિત્ત સ્વરૂપ તેજસ મનો મનોરૂપ હોનારા ચંદ્ર સિવાય સૃષ્ટિ કાર્ય ચાલી શકે તેમ જ નથી. અમાવાસ્યા એ માયાનું પ્રતીક છે. પૂર્વે આ માયા વસુગુલ નામની કળાથી જન્મી હતી. ચંદ્રબિંબમાં કળાનો પ્રવેશ થયા પછી તેમાં જ તેનો લય થાય છે. જે પ્રકારે માયા પરમેશ્વર તેજ લઈ મનરૂપી ચંદ્રમાં ફેલાય છે, તે જ પ્રકારે ચંદ્રમાં સૂર્યકિરણોનો સમાવેશ થાય છે. માયા હોય કે અમાવાસ્યા હોય, તેમના જડ સ્વરૂપને લીધે તેમનાથી નિર્માણ થયેલું જગત તેમના ચિરકાળના સાનિધ્યથી ચિત્ર જડાત્મક છે. વસંત ઋતુ જે પ્રમાણે સૃષ્ટિના ફળફૂલની ઉત્પત્તિ માટે કારણભૂત હોય છે, તેવી જ રીતે સ્ત્રી પણ શિશુના જન્મ માટે કારણભૂત છે. મૃત્યુલોકમાં જીવને જન્મ મૃત્યુ હોય છે. પાતાળ લોકમાં સૂર્યકાંતિને લીધે કાંતિવાન દેખાવનાર લોકો વૃષ્ણ નામથી ઓળખાય છે. સપ્તપાતાળમાં વેદોના અધિષ્ઠાત્ર દેવતા હોય છે. મનનું જે સ્થળે નિવાસ હોય છે તે ભૂમિ સપ્તપાતાળ તરીકે ઓળખાય છે. તેના તેની અગ્નિ આદિ દેવતા છે. તે આઠ દેવતાઓને અષ્ટવસુ એમ નામાભિધાન છે. સૂર્યકાંતિને લીધે શોભાયમાન દેવતાઓ વસુ નામથી ઓળખાય છે. બ્રહ્મશિલા નગરનું શ્રીપાદ પ્રભુની બહેનના વાસવી નામનું આ ગૂઢ રહસ્ય છે. આ અષ્ટગોલકની વચ્ચે રહેતા વાયુસ્કંદને સપ્તસમુદ્ર એવું નામ છે. સામાન્ય લોકો આ સપ્ત સમુદ્રને જળ સ્વરૂપે સમજે છે, પરંતુ તે સાચું નથી. શિવ મહિમા. આંધ્રપ્રદેશમાં આવેલા અગિયાર શિવ ક્ષેત્ર અને તેનું સ્વરૂપ. શિવ એકાદશ રુદ્ર રુદ્રરૂપ છે. આંધ્રપ્રદેશમાં અગિયાર શિવ ક્ષેત્ર છે. તે ક્ષેત્રના દર્શન કરવાથી મોટું ફળ મળે છે. તે ક્ષેત્રોના નામ આ પ્રમાણે છે. પ્રથમ બૃહદશિલા નગરનું નગરેશ્વર, શ્રીશૈલ પર્વત પરનું મલ્લિકાર્જુન, દ્રાક્ષારામમાં આવેલું ભીમેશ્વર, ક્ષીરારામમાં આવેલું રામલિંગેશ્વર, અમરાવતી ક્ષેત્રે સ્થળે આવેલું અમરલિંગેશ્વર, કોટીફલી ક્ષેત્રમાં આવેલું કોટીફલેશ્વર, પીઠિકાપુરમમાં આવેલું કુકુટેશ્વર, મહાનદી મહાનંદીમાં આવેલું મહાનંદીશ્વર, કાળેશ્વરમાં આવેલું કાળેશ્વર, કાલહસ્તીમાં આવેલું કાલહસ્તીશ્વર, ત્રિપુરાંતકમાં આવેલું ત્રિપુરાંતકેશ્વર. શિવની મૂર્તિ પૂજા માટે માટે ક્યાં હોતી નથી. શિવ શિવલિંગ આત્મામાં વિલસતું જ્યોતિ સ્વરૂપ છે. સિદ્ધિ પ્રાપ્ત થયા પછી નિર્મલ મનરૂપી નિર્મળતા એટલે જ સ્ફટિકલિંગ. આપણા શરીરમાં માથામાં સ્થિત મગજને જ્ઞાન મેળવી આપવામાં સહાય કરનાર રુદ્ર છે. ગરદનથી નાડી રૂપે ગરદનથી નીચે ફેલાયેલી નાડીઓને રુદ્રજટા કહે છે. શિવનું હઠયોગી સ્વરૂપ લકુલીશ્વર છે. શ્રી શિવપ્રભુ ભિક્ષાટન કરી જીવોના પાપ કર્મ હરી લે છે. આ સૃષ્ટિમાં તાલબદ્ધ રહેતી સર્જન, સ્થિતિ અને લય અને તેના મહાસ્પંદન શિવના આનંદ તાંડવને લીધે સુવ્યવસ્થિત ચાલે છે, માટે જ શિવ નટરાજ તરીકે ઓળખાય છે. શિવ એ પરમ આનંદદાયક હોઈ તે પોતાના અનન્ય ભક્તને મોક્ષ સિદ્ધિ પ્રદાન કરે છે. ચિત્ત એટલે મન અને અંબર એટલે આકાશ. આકાશ રૂપમાં હોય તે ચિદમ્બર.
છે. તમે જોઈ રહેલા આ વિશાળ વિશ્વમાં રોદસી રૂપમાં રુદ્ર સ્વરૂપ જ છે. દ્વાદશ જ્યોતિર્લિંગમાં બાર રાશિની બાર રાશિઓનું પ્રતીક હોવાથી શિવ એ કાળ સ્વરૂપ છે. આઠ દિશામાં તે અષ્ટમૂર્તિ છે તે ચિદાકાશ સ્વરૂપ જ છે. પંચમહાભૂતો શિવના પાંચ મુખ છે. પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ કર્મેન્દ્રિય અને સાથે મન સાથે અગિયાર રુદ્ર છે. તેમને જ એકાદશ રુદ્ર કહે છે. શિવનું ઉમામહેશ્વર સ્વરૂપ નિત્ય પ્રસન્ન રૂપ છે. ત્રિગુણનું ભસ્મ કરી લીધેલું રૂપ જ ત્રિપુરાંતક રૂપ છે. જ્ઞાન નેત્ર એ શિવનું ત્રીજું નેત્ર છે. શિવની જટામાંથી પરમ પાવન નિરંતર પ્રવાહિત રહેતી ગંગામાતા ઉગમ પામે છે અને ધરતી પર પ્રવાહિત થઈ સર્વ પ્રદેશને સુજલામ સુફલામ કરે છે. આર્દ્રા નક્ષત્ર આકાશમાં ચમકતું હોય ત્યારે શિવપ્રભુ દર્શન આપે છે. મિથુન રાશિ પાસે જવા માટે પ્રથમ વૃષભ રાશિ પાર કરવી પડે. વૃષભ રાશિ નંદીશ્વરનું પ્રતીક છે. તે ધર્મ સ્વરૂપ છે. બે ભમર વચ્ચે પ્રજ્વલિત થનારી જ્યોત એટલે જ લાલ ચંદ્રકળા. યોગ સ્થિતિના પરિણામરૂપ ઉદ્ભવેલી કામવાસનાથી સ્ત્રી પુરુષ ભેદ નાશ પામી એકત્વ સ્થિતિને પ્રાપ્ત કરવી અને તેનું સ્વરૂપ એટલે જ અર્ધનારી નટેશ્વર. લિંગ એટલે સ્થૂળ શરીરમાં છુપાયેલું લિંગ શરીર. તે જ્યોતિ સ્વરૂપમાં વિલસે છે તેમ વેદો કહે છે. શિવપૂજા રહસ્ય અનુષ્ઠાન કરવાથી અથવા ગુરુકૃપા હોય તો જ સમજાય. ભૌતિક સ્વરૂપમાં જેમ પીઠિકાપુરમ છે તેવી જ રીતે જ્યોતિર્મય સ્વરૂપમાં રહેતું એક સુવર્ણ પીઠિકાપુરમ પણ છે અને એને શ્રીપાદ પ્રભુને જે નિરંતર ભજે છે કે સ્મરણ કરે છે તેવા જ્ઞાની ભક્ત જ શ્રીપાદને જાણી શકે છે. તે ભક્ત ગમે તેટલો દૂર રહેતો હોય તો પણ તે સુવર્ણ પીઠિકાપુરમમાં જ વાસ કરે છે તેમ મનાય છે. આવા ભક્તોને શ્રીપાદ પ્રભુ અત્યંત સુલભ પ્રાપ્ય હોય છે. ભૌતિક પીઠિકાપુરમના કુકુટેશ્વર મંદિરના પૂજારીગણ આનંદ પ્રમોદ ગણોના અંશરૂપે જન્મ્યા હતા. ભૂતગણ, પ્રેતગણ, પિશાચ આદિ મહાગણ અનેક પ્રકારના ગણ હોય છે. યોગાભ્યાસ કરનાર અને શ્રીપાદ પ્રભુની આરાધના કરનાર ભક્તો તે ભૂત પ્રેતને રોકી શકે છે. આ સર્વ પ્રકારના વિઘ્નો દૂર કરી જે ભક્તો શ્રીપાદ પ્રભુને આવીને મળે છે તેઓ ધન્ય છે. શ્રીપાદ પ્રભુએ કહ્યું કે મારા મોસાળના ઘરના પ્રાંગણમાં એક મોટું સંસ્થાન ઊભું થવાનું છે એમ મેં અનેક વખત સાંભળ્યું કહ્યું છે. મારો સંકલ્પ અમોઘ છે. કીડીઓ જેમ અસંખ્ય હોય છે તેવી જ રીતે મારા પણ લાખો ભક્તો છે. યોગીગણ મારા સંસ્થાનનું ધર્મપાલન યોગ્ય રીતે કરશે.
કોણ, કેટલા, ક્યાંથી અને કેવા પ્રકારે દર્શન કરવા આવશે તે હું જ નક્કી કરું છું. પીઠિકાપુરમમાં વાસ્તવ્ય પછી શ્રીપાદ સંસ્થાનનું દર્શન અવશ્ય કરવું જોઈએ. મારો અનુગ્રહ યોગ્ય શિષ્યને જ મળશે. તેમના પર હું અમૃતવૃષ્ટિ કરીશ. યોગ્ય વ્યક્તિને મારા દર્શન અયોગ્ય વ્યક્તિને મારા દર્શન મૃગજળ જેવા લાગશે. શ્રીપાદ શ્રીવલ્લભ પ્રભુનો જય જયકાર હો. અધ્યાય ત્રેવીસ સમાપ્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. નમઃ પાર્વતીપતયે હર હર મહાદેવ હર.